ગઢડા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ અને ગઢડા પોલીસ દ્વારા ફ્લેગ માર્ચનું પણ આયોજન કરાયું. આજ રોજ ગઢડા પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ અને પીએસઆઈની વિશેષ ઉપસ્થિતિમાં આજે આગામી આવનારો બકરી ઈદના તહેવાર અનુલક્ષી અને શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે હેતુથી ગઢડા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ સમાજ, મુસ્લિમ સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આગામી તમામ પર્વોની શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી થાય તે હેતુથી આ શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને બંને સમાજ દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં તમામ તહેવારોની ઉજવણી થાય તેવી બાંહેધરી પણ આપવામાં આવી હતી. ત્યારબાદ ગઢડા પોલીસ દ્વારા ગઢડા શહેરના જીનનાકા વિસ્તાર, સ્ટેશન રોડ વિસ્તાર સહિતના વિવિધ રાજમાર્ગો પર ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગઢડા પોલીસ સ્ટેશનના પીઆઈ અને પીએસઆઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગઢડા પોલીસ સ્ટેશન વિસ્તારથી લઈ જીનનાકા વિસ્તાર, મુખ્ય બજાર, વાઢાળા ચોક તેમજ માણેક ચોક, બોટાદનો ઝાપો વિસ્તાર, સ્ટેશન રોડ સહિતના વિવિધ રાજમાર્ગો પર ગઢડા પોલીસ દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું અને આગામી તમામ તહેવારોની શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તેવી અપીલ પણ કરવામાં આવી હતી. આ ફ્લેગ માર્ચની સાથે તમામ વાહન ચાલકો પણ ટ્રાફિક નિયમનું પાલન કરે તેવી અપીલ ગઢડા પોલીસ દ્વારા તમામ લોકોને કરવામાં આવી હતી અને ફ્લેગ માર્ચ યોજાઈ હતી.
મુસ્લિમોના તહેવારો હોય, મુસ્લિમ સમાજના તહેવારો હોય તોય પણ હિન્દુ આપણે ત્યાં જઈ અને દર્શન કરતા હોય ને એનો લાભ લેતા હોય છે. અને કંઈક આપણે હિન્દુના તહેવારો હોય તો મુસ્લિમ સમાજના આપણે કાળુભાઈ બધા જે ઇરફાનભાઈ બધા જે આગેવાનો મુસ્લિમ સમાજના છે એ તમામ હિન્દુના કાર્યક્રમની અંદર પણ આવતા હોય છે. એટલે ગઢડાની.